નમસ્કાર મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આપણે ગયા વિડીયોમાં ખાસ કરીને બિયારણની, તલના બિયારણની ક્યારે વાવણી કરવી અથવા તો એનું બિયારણનો દર કેટલો રાખવો એ વિશે માહિતી મેં આપી. હવે ઘણી વખત એવું થાય કે ખેડૂતોને તલનું બિયારણ તો લઈ લીધું, માનો કોઈ અક્ષય 111 લીધું, કોઈ અક્ષય 20-20 લીધું, કોઈ 99 99 લીધું. આ બિયારણ લીધા પછી એને સારામાં સારું ઉગાવો આવે અને એને જમીનમાં પણ એકદમ ગરમાવો આવે, ઠંડીમાં પણ ગરમ જમીન થાય, એના માટે શું કરવું? એના માટે એક કહેવાય ને ખેડૂતો બનાવેલા આઈડિયા છે, એમાં કૃષિ વૈજ્ઞાનિકોની પણ ભલામણ છે, તો એની હું તમને આજે વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આજે આ વાત કરું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે આ વિડીયો તમને ગમે તો તમારા મિત્ર મંડળ, સગાવાલામાં શેર પણ કરી દેજો, જેથી કરીને કૃષિને લગતી માહિતી તેમને મળે રાખે. હવે મિત્રો, આપણે જે ખાસ કરીને વાત કરવાની કે આપણે ઠંડી પડતી હોય તો પણ ઉગાવો કેમ લેવો વધારે, એના માટે બે જે હું તમને ખાસ ભલામણ કરું છું. એમાં પહેલું તો એ કે જ્યાં બિયારણ લ્યો તમે, પછી તમે તલ 111 લ્યો કે 20-20 લ્યો કે 99 99 લ્યો, એ તલને તમારે 1 કિલો દીઠ 2 ml સિસ્ટીવા દવા, બીએસએફ કંપનીનું સિસ્ટીવા આવે છે, પછી એના પછી 2 ml take off ST આવે વર્ડિશિયમ કંપનીનું. આ બંને જે કહેવાય ને લિક્વિડ ફોર્મમાં આવે, એને કિલો બિયારણમાં પટ આપી અને પછી જો બિયારણ વાવી દો તો બિયારણનો ઉગાવો પણ સારો આવશે, સાથે સાથે સિસ્ટીવાને લીધે સુકારાનો જે આપણે પ્રશ્ન હોય છે એ સુકારાનો પ્રશ્ન પણ તમારે હલ થઈ જશે. સિસ્ટીવા જો તમને ન મળે તો યુપીએલ કંપનીનું ઇલેક્ટ્રોન પણ ચાલે. તો મિત્રો, મેં તમને ખાસ કીધું કે સિસ્ટીવા અથવા ઇલેક્ટ્રોન, એની સાથે મેં તમને કીધું ટેક ઓફ એસટી, ખાસ કરીને વર્ડિશિયમ લાઈફ સાયન્સ અમેરિકાનું જે આવે, આનો પટ આપી અને તમે વાવણી કરશો તો સારામાં સારું રિઝલ્ટ મળશે. હવે મિત્રો, બીજો એક જે જુગાડ કહેવાય, એક સારામાં સારો આઈડિયા છે, એમાં તમે ખાતર પણ તમે કોઈ પણ આપતા હો, એનપીકે આપતા હો, ડીએપી કે જે કંઈ આપતા હો, 20-20-0-13 આપતા હોય, સરદાર એસપી, એ ખાતર સાથે જો તમે ભઠ્ઠાનો ચૂનો 5 કિલો મિક્સ કરી દો એમાં, તો ચૂનો અને ખાતર અને ભેગું બિયારણ પણ જતું હોય છે. બધું બિયારણ આપણે એક જ ઓયણીમાં એક સાથે વાવતા હોય છે, નીચે ખાતર પડે એની પર બિયારણ આવતું હોય, એવી રીતે આપણે વાવતા હોય છે. તો આ જે ડીએપી, એનપીકે કે જે તમે ખાતર લ્યો એમાં 5 કિલો જો તમે ચૂનો ભેળવી દો, ભઠ્ઠાનો ચૂનો પાવડર ફોર્મમાં તમે આવે વાપરતા હોય છે આપણે, તો એ ભઠ્ઠાનો ચૂનો વાપરી અને તમે પાણી સાથે આપશો તો પાણી જ્યારે આપશો ને ત્યારે ચૂનાને લીધે જમીન અને એટલું જે પડ છે એ ગરમ થાય, એને લીધે તમારે તલનો ઉગાવો સારામાં સારો આવશે. આ એક દેશી જુગાડ કહી શકાય, પણ સાથે સાથે વૈજ્ઞાનિકોનું પણ એમાં ઉદ્બોધન છે, વૈજ્ઞાનિકોની પણ ભલામણ છે કે ભાઈ જમીન છે ગરમાવો થાય અને પાણી જાય તો ઓટોમેટિક ગરમીને થવાથી તલનો દાણો એકદમ ફૂટી જાય, ઉગી જાય. તો મિત્રો, આ જે મેં તમને ખાસ કીધું કે બિયારણને પટ આપવાની વાત આવી અને સાથે સાથે ખાતરમાં ચૂનો ભેળવી અને વાવી દેવાનું, જેથી કરીને એમાં તમને ઉગાવો સારામાં સારો લઈ શકાય અને ખેડૂતોને વહેલું વાવવું હોય તો વાવી પણ શકાય. તો મિત્રો, આ પ્રમાણે તમે ટ્રીક અજમાવજો અને સાથે સાથે એનો મને રિપોર્ટ પણ આપજો SMS દ્વારા અથવા ફોન દ્વારા કે સાહેબ, તમે કીધું એ આઈડિયાથી અમને કેટલો ફાયદો થયો. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.